News, બિંદાસ બેધડક બોલ.
બનાસકાંઠાના પાલનપુર પારપડા રોડ પર અંડરપાસમાં પાણી ભરાયા હતા. અંડરપાસમાં પાણી ભરાવાથી 10 ગામના લોકોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. મોરિયા મેડિકલ કોલેજમાં જતા વિદ્યાર્થીઓ પણ અટવાયા હતા. પરપડા, મોરિયા, ભટામલ, ભૂતડીના અવરજવર કરતા લોકોની મુશ્કેલીઓ વધી ગઈ છે. રેલવે વિભાગ, મામલતદાર, કલેક્ટરને રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય આવ્યું છે. અંડરપાસમાં પાણી ભરાવાની સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં આંદોલન કરવાની સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે.
સરકાર, હાય રે સરકાર, હાય રે સરકાર, હાય રે સરકાર, અમારા ખાડા પૂરા કરો, અમારા ખાડા.
અંધેરી નગરી ને ગંડુ રાજા એવી પરિસ્થિતિ છે. અત્યારે અમારે ઉપર આપની નીચે ધરતી એવું છે. આ અમારો મેન માર્ગ છે, 15થી 20 ગામોને જોડતો રસ્તો છે. મેડિકલ કોલેજ છે, દોતીવાડા કૃષિ યુનિવર્સિટી છે, બધાને જોડતો આ રસ્તો છે. સ્કૂલવાળાને તકલીફ પડે છે, વેપારી વર્ગને તકલીફ પડે છે, દરેક લોકોને એટલી બધી તકલીફ, એની કોઈ સાહેબ કહેવાની સીમા નથી. અને ભ્રષ્ટાચાર તો હોય પણ એની કોઈક હદ હોય, એનું કોઈક પ્રમાણ હોય, એનું કોઈક માપ હોય સાહેબ. એટલે હવે માફ કરો તો સારું છે અને આનું કોઈક નિરાકરણ કરો બસ, નકર હવે અમે ગોધી જીત્યા માર્ગે આંદોલન ઉપર બેહવાના છે.
આજે મોરિયા મેડિકલ કોલેજ અને બાબા રામદેવ પગપાળા યાત્રિકો જે બીજના દિવસે ચાલે છે એને જોડતું રૂપપુરા નજીકનું આ રેલવેનું નાળું છે. ખૂબ મુશ્કેલી પડે, મોટા મોટા ખાડા પડી ગયા છે, ચીકણી માટી નાખી છે અને અતિશય તકલીફ પડે છે. પાણી ઘૂંટણથી પણ ઉપર ઉપર ભરાઈ ગયા છે. ઘણી વખત બહેનો જે શિક્ષિકાઓ જે જતી હોય સ્કૂલમાં એમને પણ તકલીફ પડે છે, મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓને તકલીફ પડે છે. આવું તો હાવખે હોય. એટલે સરકાર, પ્રશાસન હોભળો હોભળો, આવું ના હોય અને થોડી દયાભાવ રાખો અને લોકો હમું વિચારો અને બધું તમારા પાછળથી કરજો, પણ આટલું કરો. અમને એવું હોય તો તમે સજા આલો, 50 હો હો કોયડેની સજા આલો તો અમે ખમશે, પણ આ નથી ખમી કહેતા. અમે અમારા છોકરાઓ હમું, બાળકો હમું આ નથી જોઈ કહેતા. રોજ સ્કૂલનો વાન લઈને જે આવતો હોય ને ભાઈ, એ પણ રોજ કહે છે કે ગાડી ફસાઈ ગઈ, ધક્કો મારવો પડે છે. આ તો આવું ચાલે યાર, gujarat છે આ તો.
ટૂંકમાં એટલી વાત છે કે રેલવે વાળા પોતાનું કરી ગયા, રોડ વાળા પગાર લઈને પોતાનું કરી ગયા અને આજુબાજુની જનતાનું, ખેડૂતોનું અને રાહદારીઓનું થઈ ગયું, બધું થઈ ગયું છે. હવે સુધરી જો, જનતાએ સુધરવાની જરૂર છે, આવવાની બોલવાની જરૂર છે, નહીતર આજુ તો ખાડામાં નાની ગાડીઓ.
Headline news, બિંદાસ બેધડક બોલ.